નમસ્કાર, સ્વાગત છે આપનું આજના સમાચારમાં. બનાસકાઠા જિલ્લામાં સમરસતાનો વાયરો ફરી એકવાર ગુંજી ઉઠ્યો છે. પાલનપુર તાલુકાના વાધણા ગ્રામ પંચાયતે સર્વસંમતિથી નેતૃત્વ પસંદ કરી સમરસ ગ્રામ પંચાયતનું ગૌરવ હાંસલ કર્યું છે. ચાલો જાણીએ આ સફળતાની વિગતો. બનાસકાઠા જિલ્લામાં સમરસતાનો વાયરો ફૂંકાયો, જેમાં એક પાલનપુર તાલુકાના વાધણા ગ્રામ પંચાયત પણ બની સમરસ. બનાસકાઠામાં સમરસતાનો ડંકો, વાધણા ગ્રામ પંચાયત બની સમરસ. બનાસકાઠા જિલ્લામાં ગુજરાત સરકારની સમરસ ગ્રામ પંચાયત યોજના હેઠળ ગામડાઓ એકતા અને વિકાસનું ઉદાહરણ બની રહ્યા છે. આ યોજના અંતર્ગત વાઘણા ગામના લોકો ચૂંટણીના ખર્ચ અને વિવાદો વિના સર્વસંમતિથી સરપંચ અને પંચાયત સભ્યોની પસંદગી કરે છે. આ વખતે પાલનપુર તાલુકાના વાધણા ગ્રામ પંચાયતે પણ આ દિશામાં નોંધપાત્ર સફળતા મેળવી છે. વાધણા ગામના દરેકે સમાજના લોકો એકઠા થઈ ગામના વિકાસ અને સૌહાર્દ માટે વસંતીબેન લક્ષ્મણજી ઠાકોરને બિનહરીફ નેતૃત્વ પસંદ કર્યું અને આ પતિઓનો ગામની વિવિધ જ્ઞાતિઓ ના લોકોએ એકજૂટ થઈને ભાગ લીધો હતો, જે ગામની એકતાનું જીવંત ઉદાહરણ છે. સમરસ ગ્રામ પંચાયત બનવાથી વાધણાને ગુજરાત સરકાર તરફથી વિશેષ અનુદાન પણ પ્રાપ્ત થશે, જેનો ઉપયોગ ગામના વિકાસના કામો જેવા કે પાણીની સુવિધા, રસ્તા, શિક્ષણ અને સ્વચ્છતા માટે કરવામાં આવશે. અમે બધા ગામલોકો ભેગા મળીને નિર્ણય લીધો કે ચૂંટણીના ઝઘડા તેમજ ખર્ચા કરવાને બદલે એકજૂટ થઈને ગામનું ભલું થાય તેમ કરીએ. જ્યારે સમરસ પંચાયત બનવાથી અમારું ગામ હવે વિકાસની નવી ઊંચાઈઓ સર કરશે. હવે અમે સર્વ ગ્રામજનોએ વાઘણા જીવંત સમાધિવાળા ગુરુ મહારાજના સાનિધ્યમાં આજે ઠાકોર વસંતીબેન લક્ષ્મણજીને સરપંચ તરીકે જાહેર કરાયા હતા, તેમજ ઉપસરપંચ તરીકે નિકેશભાઈ ભૂતડિયાને નિમણૂક કરવામાં આવ્યા હતા. વાધણા ગ્રામ પંચાયતની આ સફળતા બનાસકાંઠા જિલ્લાના અન્ય ગામો માટે પ્રેરણારૂપ છે. સમરસ યોજના ગામડાઓમાં એકતા, સહકાર અને વિકાસનું પ્રતીક બની રહી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર દર્શક મિત્રો, હું રમેશભાઈ ડી વાદનિયા. વાધણા ગ્રામ પંચાયતની સમરસ યોજનાની સફળતાની વિગતો, ગામના રહેવાસીનું નિવેદન અને અંતમાં પ્રેરણાદાયી સંદેશ સામેલ છે, જે સ્થાનિક દર્શકોને સમજાય અને સમરસ યોજનાના મહત્વને પ્રકાશિત કરે. Report KS news live, Banaskantha.
આપણા ગુરુ મહારાજના મંદિરમાં, શંકર ભગવાનના મંદિરમાં તમામ ગામના આગેવાનો, ભણેલા ગણેલા યુવા ભાઈઓ, યુવાન મિત્રો, મારા બાળકો, માતાઓ, બહેનો, આજે આપ સૌને ખબર હતી કે આપણો ચૂંટણીનો માહોલ આવ્યો હતો.
થોડો આમ તાક, આ બાજુ તાકજો, મારી સામે તાકજો.
એ વખતે ચૂંટણીના માહોલ પૂરો થતો થતો તમે આખા ગામે તમામનો સાથ સહકાર, અમારા ભાઈઓ તો ખરા પણ તમામ જ્ઞાતિના બધા નાના મોટી જ્ઞાતિના સાથ સહકારથી અને અમારા ભાઈના સાથ સહકારથી મને તમે બિનહરીફ લાયા અને સાથે સાથે આપણા વોર્ડમાં એવા 7 8 8 સભ્યો પણ તમે બિનહરીફ લાયા. એ બદલ આ ગામનો અમે, હું અને 8 સભ્યો ક્યારેય આ ગામનો અમે ગુણ ભૂલશે નહીં, ભૂલશે નહીં, ભૂલશે નહીં. એક તમે તમારી ફરજ સારી બતાવી. આપણો હો હો ગૌ ડંકો વાગશે કે વાધના બિનહરીફથી ગુરુ મહારાજના નામથી, એટલે બધો જય જયકાર થાય. અમારો નથી પણ આખા ગામનો જય જયકાર. તમારું ખૂબ કલ્યાણ, અમારું કલ્યાણ થયું. અમારો તમે આ ગામ ચૂંટણીમાં બિનહરીફ ભજન કર્યા એ બદલ આખા ગામનો લાખો વાર આભાર માનું, આભાર માનો, આભાર માનો. જય ગુરુ મહારાજ.
એ
હવે સાંભળજો, ગામે જે સમર્થન ડેપ્યુટી પદે આલે એમનો ખૂબ ખૂબ આભાર. ગામનો જે મને સમર્થન આપ્યું એમનો ખૂબ ખૂબ અભિનંદન.
તમારું નામ?
પહેલા તો બધાના તમામ સમાજને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે અમારા ભાઈ શ્રી પ્રતાપભાઈને તમે બિનહરીફ વરણી કરી અને સાથ સહકાર આપી અને ગુરુ મહારાજના મંદિરે આ જગ્યાએ નક્કી કર્યું હતું અને આ જગ્યાએ પૂરું થયું એવું, અને તમે સહકાર આપ્યો એ બદલ બધાનો આભાર. અને ગોમવતી પ્રતાપભાઈ સરપંચશ્રી અને ડેપ્યુટી સરપંચ શ્રી નિકેશભાઈની વિનંતી કરું છું કે ગોમમાં વાદ વિવાદ આ તે કોઈ ના થાય, પર્સનલી કોમ નહીં થાય તો ચાલશે, ગોમનો વિકાસ થાય એવું કોમ કરો. કોઈ બી પર્સનલી કોમ કોઈનું નહીં થાય તો ચાલશે, કોઈ તમારો વિરોધ કરે તો હંમેશા, બાકી ગોમનો વિકાસ થાય ને દેખાય એવું કોમ કરજો પ્રતાપભાઈ અને નિકેશભાઈ. અને આખી બોડી તમારા હાથે છે, પણ બોડીમાં મોં પણ નિમણૂક કરેલી છે મારી બિનહરીફ, એ બદલ મોં પણ બે હાથ જોડીને તમારે પ્રાર્થના કરું છું. મોટા વાહન નહીં એના ગ્રુપમાં શું હું એટલે મોટા વાહના વોર્ડમાં સભ્ય બિનહરીફ કર્યો છે.
એટલે ભાઈ પાણીનો વિષય થોડું બોલજે. એ પાણી વિશે બોલો, પાણી આ નળ તૂટી જાય.
અને હાજર છે. અરે આપણો
વાધણા ગામની જનતાને હું નમસ્કાર કરું છું, બરોબર, કે આપણા વાધણા ગામની અંદર બિનહરીફની અંદર પ્રતાપજી રેવાજી વાધણિયા અને નિકેશભાઈ ભેમજીભાઈ પોત ભૂતળિયા બે વ્યક્તિને આપણે લાયા બધા ગામના એક સાથ સહકારથી, બરોબર. તો એમને મારી એક વિનંતી છે કે આપણા ગામની અંદર જે ઓગણવાડી નવી બની છે અને નવા વર્ષની અંદર એમને બેને સાથ સહકાર આપી અને થોડો સાથ સહકાર એમનું ઉદઘાટન એમના હાથે જ થાય એના ભૂલકાઓથી, તો હું એ ગામને વતી ટેકો માગું છું, બરોબર.
વાધણા ગામે આજે મને સરપંચ તરીકે નિવૃત્ત કર્યો છે. મારું નામ વસંતાબેન વાધણિયા છે.